હેલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ. અને ચલો, કલ્પેશ બાપુ ઘરે આવી ગયા છે, તો આપણે એના માટે ગરમ ગરમ ચા લઈને જઈએ, ચા પીવડાવીએ, થાકી ગયા હોય તો. લ્યો, ગરમ ગરમ ચા. જો કેટલી ઠંડી લાગે છે ભાઈ, અમારે મુંબઈમાં પણ બહુ ગરમી, ગરમીની ઠંડી.
Thank you.
જો ગરમ ગરમ ચા ઠંડીમાં.
નસીબ વાળાને ચા મળે ભાઈ આ ટાઈમે, તમને ખબર છે.
આ ખાલી કેમેરા માટે વખાણ કરવામાં આવે છે.
કેમેરા માટે નહીં ભાઈ, હર વખતે કહીએ છીએ કે ચા તમારી બેસ્ટમાં બેસ્ટ હોય છે.
હા, જ્યારે કેમેરો ચાલુ હોય ત્યારે તો આ મળે જ છે કોમેન્ટ.
તમારે ક્યારે ચા પીવી હોય તો મળો, ક્યારેક કોમેન્ટમાં કંઈક લખીને મોકલો તો તમને બી ચા પીવા મળશે.
ચા, ગરમ ગરમ ચા નો કપ મળશે. ચલો આપણે પણ ચા પી લઈએ ભાઈ. ये मेरी चाय है, चलो साथ में बैठकर चाय पियेंगे. સો હેલો ગાઈસ, શું કરો છો બધા? જો અમારા ઘરે જમવાનું આમ જ પડ્યું છે. અને જો કેટલા વાગે છે તમને બતાવે છે, 11 વાગીને 5 મિનિટ થઈ ગઈ છે. અને મારો ચીકડો અહીંયા બેઠો બેઠો ચિલ્લાવે છે. જો ચીકુ, ચીકુ ટાટા. જો જો હમણાં હું બહાર જાઉં ને એટલે કેવો ચિલ્લાવે. અને જો અહીંયા આ જો બધા જ ફોનમાં લાગી પડ્યા છે. અડધો પોણો કલાકથી ખબર નહીં કોની હારે વાત કરે છે. એક ધારું કન્ટિન્યુ અડધો પોણો કલાકથી બહાર ગેલેરીમાં આટા મારી મારીને વાત કરે છે. હવે મારે થોડીક ઇન્ક્વાયરી કરવી પડશે, થોડુંક ફોનમાં સેટિંગ બેટિંગ કરવું પડશે, જાણવું પડશે ભાઈ અડધો પોણો કલાક એક ધારું કોની સાથે વાત કરે છે. કોઈ મારી નવી સોતન બોતન તો નથી ગોતી લીધું ને. અને આ જો 11 વાગ્યા છે. હવે આ તો હું નહીં બતાવી શકું, પ્રિયાંશ નીચે રમે છે, હજી ક્રિકેટ ચાલે છે. બધા છોકરા જમી જમીને રમે છે, પણ પ્રિયાંશ મજા આવે છે ભાઈ, બ્રેક લઈને આવે ઘરે, જમી લઉં અને પછી રમવા જાઓ. કન્ટિન્યુ બધા છોકરા બ્રેક લઈ લઈને જમી લીધું, જમી જમીને પાછા નીચે રમવા આવી ગયા અને કન્ટિન્યુ એ લોકોની મેચ ચાલે છે. અને પ્રિયાંશે છોડ્યું નથી. 8:30, હા 8:30નો ઝારનો ટ્યુશનથી છૂટો છે ત્યારનો એક ધારો એ નીચે ક્રિકેટ રમે છે બસ. અને 11 વાગે, 8:30થી 11 એટલે 9:30, 10:30 અને 11, અઢી કલાકથી એની તો નીચે ક્રિકેટ એક ધારી ચાલે છે. અને ભાઈ બોલિંગ બેટિંગ તો ફટાફટ ચાલે છે, ખબર જ છે તમને કે ભાઈ કોચિંગ જાય છે એટલે એમાં તો કઈ ઘટે નહીં. એટલે કેટલા 2-3 બોલ તો ઉડાડી દીધા સામેના ચાલીના છાપરા પર. બોલનો ખર્ચો તો ભાઈ એક દિવસ નહીં ને બે દિવસે 100 રૂપિયાનો બોલ ઊભો ને ઊભો એનો, ક્યાં તો કોઈ બીજાનો ખોઈને આવશે, ક્યાં તો પોતાનો ખોઈને આવશે. તો બસ આ ચાલે છે એનું. અને જો હજી જુઓ, જો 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 કેવી સ્માઇલો આપે છે, જાણે કોની સાથે વાત કરે છે ભાઈ. જો મારો ચીકડો ચિલ્લાવે છે, જો હું બોલીશ નહીં પાછળથી, જોજો જો ચીકુ.
એને ખબર છે મોબાઈલમાં વિડીયો બને છે એટલે એનું બોલવાનું બંધ જાય. જો, સંભળાયું? સંભળાયું ને? જો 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 જો. શું છે? જો આવ્યું. બોલ હવે. અરે રે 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 રે, શું થયું? ડરી ગયો? ચલો, જો અમારા મમ્મીજીની તબિયત ખરાબ થઈ ગઈ છે આજે થોડીક. ચીકુને લેવા આવ્યા છે અને ચલો દવાની આપી દઈએ. આજના સૌને હર હર મહાદેવ. સુઈ જાઓ, ગુડ નાઇટ, સારા સારા સપના જોવો અને પોતાનું ધ્યાન રાખો. અને ચલો આજના સૌને હર હર મહાદેવ અને બાય.